Dharampur ડેપો પાસ સેવા બંધ, 500થી વધુ કર્મચારીઓ મુશ્કેલીમાં. Dharampur ડેપોથી મોરખલ અને ધપાડા સુધીની પાસ સેવા 14 ડિસેમ્બર 2024થી બંધ કરી દેવાતા દરરોજ સેલવાસ જતા 500થી વધુ કર્મચારીઓ પર વધારાનો ભોગ થવા લાગ્યો છે. ગુજરાતથી સાયલી સુધી 44 રૂપિયા અને ધપાડા સુધી 56 રૂપિયા વધારાના ખર્ચને કારણે કર્મચારીઓએ મહિને 1500થી વધુ રકમ ખર્ચવાની ફરજ પડે છે. આ મુદ્દે ડેપો મેનેજર શ્રી Dharampur સાથે રજૂઆત કરવામાં આવી હતી, પણ કોઈ પરિપત્ર કે સરકારી આદેશના પુરાવા વગર ફક્ત મૌખિક સૂચન મળ્યાનું જણાવ્યું. આ મુદ્દે પ્રાંત અધિકારી Dharampur, નિયામક વલસાડ અને ડેપો મેનેજરશ્રીને આજરોજ મોટી સંખ્યામાં કર્મચારીઓએ Dharampur તાલુકા અપક્ષ સભ્ય Kalpesh Patel ના સમર્થનમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી. કર્મચારીઓએ માંગણી કરી છે કે પહેલાંની જેમ સેલવાસ સુધી પાસ ફરીથી ચાલુ કરવામાં આવે. જો ટૂંક સમયમાં સમસ્યા ઉકેલાશે નહીં તો ભવિષ્યમાં બસ રોકાણ આંદોલન કરવાની ચેતવણી આપી છે.
કરવા આવ્યા છે.
જય આદિવાસી, જોહર. તારીખ 14/12/2024ના દિને પણ અમે ડેપો મેનેજરશ્રીને લેખિતમાં આપ્યું હતું કે છેલ્લા 15 વર્ષથી જે પાસની સુવિધા ચાલતી હતી, Dharampur ડેપોથી મોરખલ અને દપાડા સુધી જે બસો જતી હતી, એમાં હાલ પૂરતો ગુજરાત સુધી જ પાસ ચાલે છે અને ગુજરાત પછી ટિકિટ કાઢીને જવાનો વાર આવે છે. તો આ 500થી વધારે કર્મચારીઓ છે. જ્યારે એક કર્મચારી ગુજરાતની હદ પૂરી થાય ત્યાંથી જવા માટે ટિકિટના 24 રૂપિયા, એટલે આવવા જવાના 48 રૂપિયા અને દપાડા સુધીના 58 રૂપિયા થાય, 28 રૂપિયા, એટલે ટોટલ 58 રૂપિયા. જ્યારે આટલો મોંઘવારીનો સમય હોય, એમાં એક સરકાર વધારે પડતું એ લોકોના માથે ભારણ આપતું હોય, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આજે અમે પ્રાંત અધિકારીશ્રીને બી લેખિતમાં રજૂઆત કરી છે કે એનું તાત્કાલિક નિરાકરણ કરો. મેનેજરશ્રીને બી અમે કીધું છે. મેનેજરશ્રીને અમે પૂછતા કે તમને કોઈ પરિપત્ર હોય તો અમને આપો ગુજરાત સરકારનો કે આ સેવા બંધ કરવામાં આવી છે, તો એમના દ્વારા સ્પષ્ટ કહેવામાં આવે છે કે અમને ફક્ત મૌખિક જાણ કરવામાં આવી છે. તો અમે એમને કહીએ છીએ કે એ મૌખિક જાણ કોઈ દિવસ માન્ય ગણાતું જ નથી. આ ફક્ત ને ફક્ત કર્મચારીઓ સાથે જે સરકાર કરી રહ્યું છે બિલકુલ ખોટું છે. એના વિરુદ્ધમાં આજે અમે રજૂઆત કરી છે. આજે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરી છે. આવનાર દિવસમાં તમામ કર્મચારીઓ સાથે તારીખ નક્કી કરીને આ ડેપોને તાળાબંધી કરીશું.
એટલે તમારો કહેવાનો જે ભાવાર્થ છે, ગુજરાત સુધીનો પાસ મળે છે, તો ગુજરાતથી સેલવાસ, દાદરા નગર હવેલીનો પાસ નથી મળતો.
હા, અત્યારથી છેલ્લા 15 વર્ષથી ચાલુ હતું, અત્યારે બંધ કરવાનું કારણ શું? એસટીને તો ઇન્કમ જ થાય છે. સરકારી કાર્યક્રમોમાં તાઇફા કરતી આ સરકાર જ્યારે પણ સરકારી કાર્યક્રમો હોય તો તાત્કાલિક બસો ફાળવી દે છે, ત્યારે કોઈ એ લોકોને કંઈ નડતું નથી. અત્યારે ફક્ત મૌખિક સૂચના મળે એટલે પાસ બંધ કરી દેવાનું, એ કેટલું યોગ્ય?
આજે કેટલા કર્મચારીઓ અને ક્યાંના કર્મચારીઓ અહીંયા આવ્યા છે?
Dharampur, કપરાડા આજુબાજુના તમામ વિસ્તારથી અહીંયા કર્મચારીઓ આવ્યા છે અને 500થી વધારે કર્મચારીઓ છે. આવનાર દિવસોમાં 500 કર્મચારીઓ 500 બીજા એમના ઘરના પરિવારના સભ્યો સાથે લઈને આવીશું અને બસ રોકો આંદોલન કરીશું.
14 તારીખે ડેપો મેનેજરની લેખિતમાં રજૂઆત કરી હતી કે જે ગુજરાત
સુધી પાસ ચાલે અને ગુજરાત પછી બંધ કરી દેવામાં આવ્યો. અત્યાર સુધી ચાલુ હતા છેલ્લા 15 વર્ષથી અને અચાનક બંધ કરી દેવામાં આવ્યો હતો. દરેક કર્મચારીઓને માથે ગુજરાતની હદ પૂરી થાય ત્યાંથી પછી 24 રૂપિયા ટિકિટના, એટલે આવવા જવાના 48 થાય અને દપાડા સુધીના 1568 ટોટલ થાય એ લોકોના આવવા જવાના મહિનાના.
દપાડા સુધી મહિનાના.
તો સાહેબ, આ તો વધારાનું એ લોકો પાસે ભારણ આવ્યું કે એમ બી.
બસ GSRTC ની જ હોય.
હા, GSRTC ની જ.
15 વર્ષથી ચાલુ છે, પાસ બી ચાલુ છે, પણ અત્યારે જ બંધ કરી દીધું.
બસ આપણી જ હોય, પણ ગુજરાતની બોર્ડર પૂરી થાય એટલે પછી લોકલ ટિકિટ.
મહિનો થયો. પછી ટિકિટ કાઢવી પડે.
અત્યાર સુધી ચાલુ હતું.
બસ સર્વિસ પાસ કાઢતા ઉપર
કઈ નહીં.
આપણે ગુજરાતની વાત પૂરી થઈ ને એટલે પછી આપણે ટિકિટ લેવાની,
હા,
ટિકિટ લેવા.
પૈસાની ટિકિટ લેવાની.
આ તો હજી તો દરેક નહીં લાગે. આપણે મતલબ કોઈ બસ રિઝર્વેશન કરાવ્યું અહીંથી, પછી ભલે ને ગોવા જાય, ગુજરાતની બસ હોય તો.
હા.
અને અત્યાર સુધી ચાલુ હતી ને અત્યારે બંધ કરવાનું.
ચાલુ હતી 15 વર્ષ.
એટલે એમણે શું કીધું કે ઉપરથી પોલિસી છે કે શું કીધું?
અને આ નિયામક શ્રીએ કંઈ અમને કોઈ જવાબ હજુ આપ્યો નથી. અમે 14 તારીખ અમને લખીને આપ્યું છે અમને.
14 ડિસેમ્બર.
હા, 14 ડિસેમ્બર. એટલે અત્યાર સુધી કોઈ જવાબ નહીં આવ્યો. એટલે સાહેબ, આજે આપશ્રીને અમે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરાવી છે. આનું નિરાકરણ ન આવ્યું સાહેબ, તો અમે બસ એક પણ નીકળવા દેશું નહીં ડેપોની બહાર.
હું પ્રાંત સાહેબને ધ્યાન મૂકું.